અમદાવાદથી સમાચાર. અમદાવાદના સુભાષ બ્રિજને લઈને abpasmita ઉપર સચોટ સમાચાર. સુભાષ બ્રિજને સંપૂર્ણપણે તોડવામાં નહીં આવે. બ્રિજના ઉપરના ભાગે સમારકામ કરવા એએમસીએ સરકારને ડિઝાઇન મોકલી છે. કન્સલ્ટન્ટ એજન્સીનો રિપોર્ટ, કઈ રીતે મરામત કરવી તે અંગે મોકલાયા દસ્તાવેજ. એએમસીના અધિકારીઓ આજે ગાંધીનગર જઈને ચર્ચા કરશે. રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગની મંજૂરી બાદ જાહેર કરાશે સત્તાવાર માહિતી. બ્રિજના નીચેના ભાગમાં હાલ સુધી ક્ષતિ સામે ન આવી હોવાનું જાણવા મળ્યું છે. એટલે અમદાવાદના સુભાષ બ્રિજને સંપૂર્ણપણે તોડવામાં નહીં આવે તેવી હાલ જાણકારી મળી રહી છે. અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી પ્રાપ્ત કરીશું. કુશાંક, સુભાષ બ્રિજને સંપૂર્ણ તોડવામાં નહીં આવે, ક્યાં સુધીમાં સત્તાવાર માહિતી પ્રાપ્ત થશે સુભાષ બ્રિજની સમારકામની માહિતીને લઈને?
ધ્વની, 25 તારીખે એટલે આવતીકાલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આ સત્તાવાર માહિતી છે તે આપવામાં આવશે. આપણે જણાવીએ, 4 ડિસેમ્બરથી આ બ્રિજ છે તેમાં ક્ષતિ સામે આવી હોવાના કારણે આ બ્રિજ છે તે બંધ કરાયો હતો. બરોડાની એજન્સી પાસે તેના સેમ્પલ લેવાની કામગીરી કરાઈ હતી. મળતી માહિતી અનુસાર જે રિપોર્ટ છે તેનો સારાંશ અને કોર્પોરેશન તરફથી કરવામાં આવેલી નવી ડિઝાઇન રાજ્ય સરકારને મોકલવામાં આવી છે. રાજ્ય સરકારની રોડ અને બિલ્ડિંગ વિભાગ પાસે આજે અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ સાંજે જશે, તેમની સાથે સમગ્ર મામલે ચર્ચા કરશે. તે પણ એક માહિતી સામે આવી છે કે બ્રિજનો ઉપરનો જે હિસ્સો છે, જ્યાં આગળ તિરાડો પડી હતી અને જ્યાં આગળ સૌથી પહેલા અધિકારીઓ પહોંચ્યા હતા, તે જ હિસ્સાને નવેસરથી રિપેરિંગ કરવામાં આવશે. અમુક જે સમાચાર અહેવાલ છે તેમાં તે બાબત સામે આવી છે કે બ્રિજને આખો તોડી પાડવામાં આવશે, પરંતુ હાલ જે માહિતી મળી છે તે અનુસાર બ્રિજને સંપૂર્ણપણે તોડી પાડવામાં આવશે નહીં. બ્રિજનો ઉપરનો હિસ્સો છે ત્યાં આગળ મરામત કરવામાં આવશે. નીચેના જે પિલર છે ત્યાં આગળથી સેમ્પલ લેવામાં આવ્યા હતા, ત્યાં કોઈ પણ પ્રકારની ક્ષતિ જણાઈ નથી, જેના કારણે થઈને બ્રિજને હજી પણ થોડાક સમય સુધી બંધ રાખવામાં આવશે અને તેની સાથે બ્રિજ છે તેનું મરામત કામ અમદાવાદ મહાનગરપાલિકા તરફથી કરાશે. આજે સાંજે બેઠક થયા બાદ નિર્ણય કરવામાં આવશે અને તે બાદ આવતીકાલે એટલે કે 25 તારીખે અમદાવાદ મહાનગરપાલિકા છે તેના તરફથી સત્તાવાર જાહેરાત કરવામાં આવશે કે બ્રિજનો કયો હિસ્સો છે તેનું મરામત કામ કરવું, બ્રિજને આગામી કેટલા સમય સુધી બંધ રાખવાની મર્યાદા છે તે વધારવી. તો આ તમામ નિર્ણયો છે તે આવતીકાલે જાહેર થશે, પણ તે બાબત સ્પષ્ટ છે કે સુભાષ બ્રિજ છે તેને તોડવામાં નહીં આવે, તેનું માત્ર અને માત્ર સમારકામ કરવાની પ્રક્રિયા અમદાવાદ મહાનગરપાલિકા તરફથી કરવામાં આવશે.
આભાર કુશાંક, જાણકારી આપવા માટે. તો આ સૌથી મોટા સમાચાર ક્ષતિગ્રસ્ત સુભાષ બ્રિજને લઈને. સુભાષ બ્રિજને સંપૂર્ણ તોડવામાં નહીં આવે, માત્ર ઉપરના ભાગે તેનું સમારકામ કરવામાં આવશે તેવી જાણકારી હાલ તો પ્રાપ્ત થઈ છે.